ગુડ ઇવનિંગ દોસ્તો, આજે સો આઠ બે હજાર ચોવીસને શુક્રવારે સાંજે સાત કલાકે ફરીથી આપણે મળ્યા છીએ સાથે જ જમીન કમ્પાઉન્ડ અનુસંધાને એક નવી માહિતી લઈને. હવેથી થોડે વિડીયોની અંદર માહિતી પણ મળશે. ગરીબ ખેડૂતો સાથે અન્યાય થયો હોય તો કદાચ મારો વિડીયો એમને કામ આવશે. તેથી મારો વિડીયો મેક્સિમમ તમે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર મારા બનજો, જેથી વધુ ને વધુ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચી શકે. જેની સાથે અન્યાય થયો હશે તેને મારી જાણકારી કદાચ થોડી કામમાં આવે. વાત કરીએ સાથે જમીન કમ્પાઉન્ડ અનુસંધાને ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ અનુસંધાને બે હજાર ત્રેવીસની અંદર મેં દસેક અરજીઓ કરેલી હતી, જે અનુસંધાને સામેવાળાઓ ગુજરાત હાઈકોર્ટની અંદરથી મનાઈ હુકમ લઈ આવ્યા હતા. તે અનુસંધાને ગયા મહિને ફાઇટ આપતા જીત થઈ છે ગરીબોની અને લેન્ડ ગ્રેબિંગ કાયદો જનહિત માટે છે, જેની સાથે ખોટું થયું છે તેના માટે છે, તેવું મહામહિમ હાઈકોર્ટના જજ દ્વારા નિર્ણિત કરવામાં આવ્યું છે. એટલે હવેથી ખાસ ધ્યાન દેજો, જેણે પણ અરજી કરેલી હોય, લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી હોય અને મનાઈ હુકમના આધારે જો દફતરે થઈ હોય તો આજે જ કલેક્ટરશ્રીને હું મળીને આવ્યો છું. તેમને સ્પષ્ટ શબ્દોમાં કીધેલું છે, હાઈકોર્ટના મનાઈ હુકમથી તમારી અરજી જો દફતરે કરવામાં આવી હોય તો તમે તાત્કાલિક ફરીથી લેન્ડ ગ્રેબિંગની અરજી કરી દો, અમે તમને ન્યાય અપાવવા માટે તત્પર છીએ. આવી સ્પષ્ટ વાત કલેક્ટરશ્રીના પર્સનલ ખાતું જે છે લેન્ડ ગ્રેબિંગનું તેના અધિકારીશ્રીએ મને ખાસ જણાવ્યું છે. ખૂબ ખૂબ આભાર કલેક્ટરશ્રી તથા લેન્ડ ગ્રેબિંગની જવાબદારી નિભાવતા અધિકારીશ્રીનો. હું આપનો સદાય ઋણી રહીશ. આપણે મને દસ મિનિટ કાઢીને મને જે ખરેખર સમજાવ્યું છે, જેથી હું ગરીબ ખેડૂતોને ન્યાય અપાવી શકીશ. ખાસ આ વિડીયો એવા ખેડૂતોને ખાસ મોકલજો કે જેમની અરજી લેન્ડ ગ્રેબિંગની મનાઈ હુકમ લાવીને દફતરે કરવામાં આવી હોય, તેના માટે સ્પષ્ટ સમાચાર છે. તમે ફરીથી નવી અરજી કરજો, તેની અંદર હાઈકોર્ટનો મનાઈ હુકમનો ટાંકજો અંદર એમ કે અગાઉ મેં આ તારીખે કરેલી હતી, જેનો હાઈકોર્ટ દ્વારા મનાઈ હુકમ આ તારીખે આ નંબરથી આવતા દફતરે કરવામાં આવી હતી, જે અનુસંધાને મેં બીજી અરજી કરેલી છે. જેથી તાત્કાલિક આજે લેન્ડ ગ્રેબિંગ કાયદો બહુ મજબૂત છે, ખરેખર ન્યાય અપાવે છે. પરંતુ એટલું જરૂરથી ધ્યાન રાખજો, અરજી કરતાં પહેલાં રેકોર્ડ ચેક કરી લેજો, સામેવાળાએ ખરેખર ભૂલ કરી છે કે નહીં તે ખાસ ચેક કરજો. હું સાતેજના ઉદાહરણ તમને આપી દઉં, હું ફરીથી કેમ કરી શકું છું. બ્લોક નંબર વીસ બત્રીસની વાત કરીએ, જેની અંદર સીસીટીવી કે સીસીટીવી સીસીટીવી કેમેરા લગાવેલા હતા, લાવી હતા. બુધવારનો મારો મન મૌનનો ફાયદો ઉઠાવી જમીનનો કબજો લઈ લેવામાં આવ્યો. એનો રેકોર્ડ સ્પષ્ટ છે, જમીન આજની તારીખે પણ ગીરોદારના ત્યાં ગીરવે છે તથા જે વ્યક્તિ ક્યારેય પાણીપત્રકમાં નથી તે વ્યક્તિને જમીન ફાળવી દીધી. જે વ્યક્તિની જમીન નથી એનું એનું ખોટું સોગંદનામું બનાવી અને જમીન હડપ કરવામાં આવી છે. એ જ રીતે બ્લોક નંબર ચારસો અઠ્યાવીસની વાત કરીએ, ચારસો અઠ્યાવીસની અંદર ઈશ્વરજી ગાભાજી ઝાલાજી ઠાકોર વગેરેની જમીન આઠે આઠ વીઘા હતી, પરંતુ સાતેજ ગામના મોભીએ અડધી જમીનનો પાવર બનાવ્યો. એ જે જમીન ક્યારેય એમની નથી, ક્યારેય જેનો પાવર બનાવ્યો ક્યારેય નથી, ખોટો પાવર બનાવીને ઈશ્વરજી ગાભાજીની ચાર વીઘા જમીન વેચી મારી. અને લેવાવાળા સ્પષ્ટ મને કહેતા ડર નથી, ગાંધીનગરના પૂર્વ કલેક્ટર શ્રી સતીશભાઈ પટેલ, એટલે એમના પત્નીના એમને એમની માતાના નામે લીધેલી હતી. આ એટલે સ્પષ્ટ કહું છું કે સામેવાળા જે રવિન્દ્રભાઈ જયંતિલાલ શાહ હતા તેમને સ્પષ્ટ કહેવામાં કીધેલું હતું, મારા ભાગીદાર કલેક્ટર શ્રી સતીશભાઈ છે. કશો વાંધો નહીં, હવે ફરીથી લેન્ડ ગ્રેબિંગમાં લડી લઈશું. એ જ રીતે બ્લોક નંબર એકાણુંની વાત કરીએ, આજની તારીખ એવી રેકોર્ડ બોલી રહ્યો છે, જમીન ગીરોદારે વેચી મારી. જે વ્યક્તિનું નામ જ રેકોર્ડમાં નથી અને ગીરોદાર તરીકે નોંધેલું હતું એની વારસાઈ કરાવડાઈ, એ વારસાઈ વાળા વ્યક્તિએ વેચી મારી. અને હકીકત રેકોર્ડની એવી છે, ગીરોદાર ફરતી ગીરો રદ્દીકરણ કરે છે. રેકોર્ડ સુધારવો પડે પહેલા. માજી સરપંચ શ્રી રમેશજી કાનાજી ઠાકોર પોતે સાક્ષી એમના પુત્રના નામે ખરીદેલી છે. ડર નથી એમ કોઈને કોઈને કહી શકાય, કાયદાનો ડર નથી, પણ હવે જરૂરથી ડરજો તમે. કર્મ કોઈને છોડતું નથી. આજ રમેશજી કાનાજીની ઉપર બે હજાર અઢારના અરસાની અંદર ગુનો નોંધેલો છે સાંતેજ સાંતેજ મુકામે, સાંતેજ પોલીસ સ્ટેશનની અંદર, જેની ચાર્જશીટ અત્યારે ચાલુ છે. દીકરી કગરી રહી છે એમ તો એ ડરતા નથી. ચાર્જશીટ છે ચારસો પાસઠ સડસઠ અડસઠ છે, તો બી ડરતા નથી. કેસ એવો હતો, એક જ વ્યક્તિએ એના પિતાના ત્રણ મરણના દાખલા બનાવ્યા. ત્રણ મરણના દાખલા બનાવી એથી એ વિશેષ બ્લોક નંબર ઓગણીસો છોતેરની જમીન, બ્લોક નંબર ઓગણીસો છોતેરની જમીનની અંદર ગણેશ અંબારામનો હિસ્સો હોવા છતાં સામેવાળા વ્યક્તિએ વારસદારો પાંચથી સાત હોવા છતાં ફક્ત બે જ વારસદારો છે, ફક્ત બે જ વારસદારો છે તેમ કહીને પેઢીનામું બનાવીને અંદર દાખલ થઈ ગયા છે. ડર નથી એમ, ડર નથી. જોડેની જમીનની અંદર પાંચથી સાત વારસદારો છે એમ તો બી મારા મારા દાદાને ફક્ત બે જ વારસદારો હતા, અન્ય કોઈ નહોતું એમ કરીને એકસો છોતેરમાં ચડી ગયા છે. અગાઉ બે હજાર અઢારની જે એફઆઈઆર થયેલી છે, જેની ચાર્જશીટ ચાલી છે, એની અંદર પરમ દિવસે સમાધાનની વાત હતી, તો મને સ્પષ્ટ એવા શબ્દો વાપરવામાં આવ્યા, સાતેજના ઘરે ઘરે સુધી તમે પહોંચાડજો. જે વચ્ચે સમાધાનમાં પડ્યા એ ઈશ્વરના ઘરે જતા રહ્યા. શબ્દ વપરાયો નથી એટલે ઈશ્વર શબ્દ બોલી રહ્યો છું. અને એથી એ વિશેષ એ છોડવામાં ના આવ્યું એમ. અંબારામ મેરાજી ઠાકોર જે સમાધાન અંબાજી માતાના મંદિરની અંદર કરતા હતા, જેમણે ભેગા કર્યા હતા, આજે તમે ભેગા કરો ને આજે સમયથી બચજો તમે, સમય બરાબર વાન. આજે દીકરીને અધૂરી વાત કીધી મેં. આજે અંબારામ મહેરા અને જે જમઈ હતા ને એ એ હું માનું છું દહેગામના વાઘ ગણાતા ને, વાઘ છે બંને, હયાતના આવાસ હતા, બંને વાઘ છે, અંબારામ મહેરાજી ઠાકોર તથા રામાજી ખોડાજી ઠાકોર. જે ઠાકોર મિત્રો પર આજે મને ગર્વ છે અને ગર્વ આખી જિંદગી હું રાખીશ કે આવા વ્યક્તિઓ હવે મને નથી મળવાના એ હું જાણું છું. આગળ વાત કરીએ સુપર સિટી બ્લોક નંબર નવસો અઠ્ઠાવન, જેની અંદર મનાઈ હુકમ લાવીને અરજી દફતરે થઈ હતી. એટલે વ્યક્તિઓ બે હજાર પાંચસોની અંદર મરી ગયા છે. તમે કુલ મુકત્યાનામાની અંદર આગળની સાઈડથી રદ ન થઈ શકે એવો ચેકી નાખો છો, કુલ મુકત્યાનામું રાખો છો, એવાથી દસ્તાવેજ કરો છો અને પાછો લેન્ડ ગ્રેબિંગની અંદર ઓરિજિનલ પાવર રજૂ કરો છો. એની અંદર આખું લખેલું છે, અંદર પેનથી સુધારેલું છે. હું વકીલ શ્રી નોટરી સાહેબને મળીને આવ્યો, સુધારો કરેલો, જૂની શરતનો તમે દસ્તાવેજ કરો છો. પાવરની અંદર સુધારો કર્યો હોવા છતાં તો એ દસ્તાવેજ તો જૂની શરતનો જ બનાવ્યો. એટલે ગજબ છે. તો કાયદાથી નથી ડરતા, સત્તા આગળ સાળપણ નકામું એ ભૂલી જજો તમે, એવું સો ટકા ભૂલી જજો કે હું ઠેક સુધી લડત આપીશ. નવસો છોતેરની અંદર પાવરની અંદર હજી એક વીઘો જમીન વેચવાની બાકી છે, તોય દાદાગીરી. હજી મને કહેતે બીક નથી લાગતી, સમજી લેજો. કાળું મર્ડર કેસની અંદર માણસ મારા માણસ સાડા ત્રણ વાગે સુધી મારવામાં આવ્યા. આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા. અંબારામ મહેરાજીના દીકરાને આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા. એક જ વસ્તુ બોલવાનું, આ મર્ડર જે ખરું ને એ Nimesh Patel અને અંબારામ મહેરાએ કરેલું છે. અરે ફરી અરે ફરિયાદી અંત એટલે સુધી કે Nimesh Patel મર્ડર કર્યું છે. એટલે કુદરતથી તો ડરો. બળદેવભાઈ, કંચનભાઈ ઝવેરી મારા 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 પાટીદાર છે. તો આજે એમના નામથી રૂપિયા આપવામાં આવ્યા અને આ રીતનું સાડા ત્રણ વાગ્યા સુધી કે ચેનલ ચેનલ ઠેક આઈજી સુધી લગાવેલી છે, આઈજી સુધી લગાવેલી છે. પાલડીની અંદર બી આ રીતે નામ આવ્યું. આ હું વાત નથી કરતો, તો નાર્કો ટેસ્ટ કરાવો સાંતેજ ગામની અંદર, તમારા જ મુલાજીમો તમારું નામ આપીશ. તમને ખબર નહીં હોય, હું જાણું જ છું, તમે શેઠ છો, તમને ખ્યાલ નહીં હોય, તમારું નામ એમને વાપર્યું. બ્લોક નંબર નવસો અઠ્ઠાવન, નવસો છોતેર, એટલે એવું કહી શકું કે અગિયારસો ચોત્રીસ નંબર. આ રેકોર્ડ બોલી રહ્યો છું, સમજો રેકોર્ડ બોલી રહ્યો છું કે હજી સુધી હક બાકી છે દર ત્રણે ત્રણ જમીનની અંદર, અને સુપર સિટી બની ગઈ છે. તો ચોપન અરજીઓ મારી નાખવાની ધમકીઓ પછી ડર શેનો, ડર શેનો રાખવો હું? અને પટેલ છું, મહેસાણાનો પાકો પટેલ છું, ડર મોતનો ડર નથી મને.
એટલે ખાસ લેન્ડ ગ્રેબિંગ કાયદાની અંદર જે લોકોએ અરજી કરી હોય અને સામેથી મનાઈ હુકમથી જે રદ કરવામાં આવી હોય તે ફરીથી કરજો. સો ટકા લેન્ડ ગ્રેબિંગ કાયદો સો ટકા મદદ કરશે. ગુજરાત સરકાર આજે ન્યાય માટે ઘણા પગલાં ભરી રહી છે. bhupendrapatel મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે મને આશ્વાસન આપેલું હતું. હું રૂબરૂ મળી આવેલો છું, રૂબરૂ મળી આવેલો છું એક સામાન્ય નાગરિક તરીકે. આવી આવી ખોટી તદ્દન કલોલની ખોટી એફઆઈઆરની વિગત લઈને મળી આવ્યો છું રૂબરૂ. અને મારી ધીરજને એમણે દાદ આપી હતી. મેં કીધું સર, હું હું પણ પટેલ છું, આક્રોશ ગુસ્સો મને આવતો નથી, પણ સમય આવશે એટલે હું સો ટકા ન્યાય અપાવીશ. આજે સાતેરના ચારસો અઠ્યાવીસ નંબર, એકાણું નંબર, વીસ બત્રીસ નંબર, નવસો અઠ્ઠાવન, નવસો છોતેર, અગિયાર ચોત્રીસ, ત્રણસો ચોપન નંબર, ત્રણસો ચોપન આજની તારીખે પણ વેચાણ થયું તો બી ગીરોનું વેચાણ કહેવાય. જમીન આજની તારીખે ગીરો આપેલી છે. તમે ક્યાં સુધી રાજકારણની લાગ નહીં ચાલે સમજી લેજો. સમય બડા બલવાન, જ્યારે સામે વાવાઝોડું આવતું હોય ને ત્યારે ચેતી જવું જોઈએ. તેરસો અઢારની અંદર હું લડી રહ્યો છું, હું સો ટકા લડી રહ્યો છું. કૈલાસન, મોતીઓન, માધુ, એટલે એમના મકાનો જે વર્ષોથી દોઢસો વર્ષે સમાધિ છે તમે ટ્રસ્ટમાં લઈ લીધી. પણ ટ્રસ્ટના લેટર પેડ મેં બતાવ્યા હતા આગળ વિડીયોની અંદર, સિક્કા બતાવેલા હતા. તમે એ જમીન માટે, અને તે કાયદો તો કોકને તો પૂછવું હતું તમારે કે ભાઈ ઓગણીસો ઓગણએંસીની અંદર સ્થાપેલા ટ્રસ્ટની અંદર કોઈ કોઈ ટ્રસ્ટની જમીન નાખી શકાય? ઓગણીસો સાહીઠ પહેલાં કાયદો આવી ગયેલો છે. ઓગણીસો સાહીઠ પહેલાંનું ટ્રસ્ટ હશે, છપ્પન સત્તાવન પહેલાંનું, એ એના ટ્રસ્ટની અંદર જમીન નાખી શકશે. પણ પ્યોર જૂની શરતે જમીન મળેલી છે, કાયદાથી લડી શકાય છે, સમજી લેજો. અને સ્થાપક ટ્રસ્ટી શ્રી મનુભાઈ તો હજી રેકોર્ડ ઉપર દેખાતા જ નથી. જેમની આજે જરૂરી છે, જરૂરિયાત છે, જેમની જવાબદારી છે, જેમને જાગવું જોઈએ કે આ ટ્રસ્ટનું નામ લેટર પેડથી તમે આ જમા કરાવો છો અને આ ટ્રસ્ટનું નામ એક જમીન માટે તમે બદલી દીધું. એટલે આ વિડીયો મનુભાઈ ટ્રસ્ટી સાહેબ સુધી જે પહોંચાડજો, જે સાયન્સ સિટીમાં રહે છે, જેની તપાસ મેં કરેલી, વોટ્સઅપ નંબર લાવ્યો હતો, એમના આગળ મેં મોકલ્યો હતો, એમના સુધી પહોંચ્યો નથી. તમે તપાસ કરો ટ્રસ્ટની, આવું કરો, આવું કરવાનું કારણ શું એમ?
મેં કે મારા ત્યાં પ્રાઇવેટ લિમિટેડ કંપની અંદર કેસ જ્યારે કૈલાસમાં લઈને ત્યારે મેં તદ્દન કીધેલ ચોખ્ખી વાત કરી હતી, તમારું ગામ છે, તમે સમાધાન કરવું છે તો હું આગળ હાથ ઉપર લો. અને પછી વાત થયા પછી હું રૂબરૂ મળું છું, વાત બી કરું છું. અગિયાર ગાડીઓ ઘસાઈ ગઈ મારી એની. એટલે ગામ તમને અગિયાર ગાડીઓના પૈસા આપે, પણ તમે તમારી મનમાની કેમ કરી રહ્યા છો? એમ કાગળ કોકની તો સલાહ લો. જે વ્યક્તિ સલાહ આપે છે એ વ્યક્તિ તો ખસી જાય છે. આ આ ખાસ શબ્દ નોંધજો, જે એને માર્ક કરજો, જેટલાને સલાહ આપી એટલામાંથી નીકળી જશે વ્યક્તિ. વ્યક્તિ સલાહ આપવાવાળો પોલિટિક્સની અંદર પાવરફુલ છે, સો વકીલોને પહોંચે તેમ છે, પરંતુ જેટલાને સલાહ આપી હોય એટલા અંદર ઊંડા વિચારજો, તમને સલાહ આપીને એમનો સ્વાર્થ પૂરો થઈ ગયા પછી નીકળી જશે. કે સત્યનો દરેકને ડર લાગતો છે. એટલે ખાસ ધ્યાન રાખો. એટલે લેન્ડ ગ્રેબિંગની અરજીઓ હવે મારા ખેડૂતોને ન્યાય અપાવશે તે મને વિશ્વાસ છે. આ વિડીયો મેક્સિમમ શેર કરજો, ગરીબ ખેડૂતો સુધી પહોંચાડજો અને લેન્ડ ગ્રેબિંગ કાયદાનો નિયમ અનુસાર જો તમારે ખરેખર તમારી સાથે ખોટું થયું હોય તો જ અરજી કરજો. સરકારને ઘણા કામ હોય છે, કારણ વગર અરજી ના કરતા. આ મેં જે કેસ કીધા ને એ હું એટલે છાતી ઠોકીને કહી શકું છું કે નવ વર્ષ સાથેજની અંદર ચોપન અરજીઓની ધમકીઓ, મારી નાખવાની ધમકીઓ, ખોટી એફઆઈઆર, પાલડી પોલીસ સ્ટેશનમાં માર, માતબર રકમનો તોડ, આ બધા પછી પૂર્ણ અભ્યાસ કરીને બોલી રહ્યો છું. મને ડર નથી, કારણ કે મેં અભ્યાસ કરેલો છે. અને હું એ છાતી ઠોકીને કહું છું, બે વકીલો જે ટાઇટલો આપી રહ્યા છે એ જમીનના ભાગીદાર પણ બને છે. ટાઇટલો હું જાહેરમાં ખોટા કરી બતાવું, બ્લોક નંબર ત્રણસો ચોપનનું ખોટું ટાઇટલ કરી બતાવું, બ્લોક નંબર અગિયારસો ચોત્રીસનું ખોટું, બ્લોક નંબર નવસો છોતેરનું ખોટું, આ ટાઇટલો તમને ખોટા, બ્લોક નંબર એકાણુંનું ખોટું. અને છેલ્લે એટલી વાત કહું, બારસો ચોત્રીસની અંદર બી લેન્ડ ગ્રેબિંગ હવે હું કરી રહ્યો છું. બારસો ચોત્રીસની અંદર વ્યક્તિ કોર્ટની અંદર લડે છે, એના પ્રતિવાદી બનાવવામાં આવે છે અને સમાધાનની અંદર પ્રતિવાદીનું નામ આગળ લખીને પાછળ લખતા નથી અને કોર્ટની અંદરથી કેસ ડિસમિસ કરાવડાવ્યો, સમાધાન કરી લીધું, મકાન ઉઠાઈ ગયા. સંજયભાઈ ચીમનભાઈ અગ્રવાલ સાહેબને બળદેવભાઈ કંચનભાઈ ઝવેરી સાહેબ જેવું એમને પણ ખબર નહીં હોય કે નીચેના માણસો આવું કરી રહ્યા છે. એટલે ગરીબ માણસનું મકાન લઈ ગયા.
આવા વાળો વ્યક્તિ તો નામ જ નામ નામ બોલે, પોતાની ઓળખાણ નથી આપતો, પોતાની ઓથોરિટી રજૂ નથી કરતો. કર્મના આધીન પેલાજી બબાજીના પત્નીને એની માતા બનાવી દીધી. પોલીસ રેકોર્ડની અંદર છેડછાડ થયું. હવે બારસો ચોત્રીસની અંદર ન્યાય અપાવતા મને કોણ રોકે છે હું જોઉં છું અને કાયદાથી લડીશું, કાયદાથી સો ટકા લડીશ. કોઈને ધમકી નથી આપતો. હું ન્યાય અપાવવા આવ્યો છું. ન્યાય ચોપન અરજીઓ, ખોટા કેસ કર્યા, એ મારી શક્તિ બનેલી છે. એકલા હાથે લડતો આવ્યો છું. મારા કર્મ મારા અંબારામ નથી રહ્યા, એમના આશીર્વાદ મારી જોડે છે. મારા રામાજી ખોડાજી ઠાકોર નથી રહ્યા, એમના આશીર્વાદ મારી જોડે છે. હું ન્યાય અપાવવાની દરેક મેક્સિમમ શેર કરજો. થોડો લાંબો વીડિયો છે, પરંતુ ખરેખર સાંભળજો. એક એક આ જમીન કમ્પાઉન્ડરનું તથ્ય તમને ખબર પડશે. ફક્ત સાતેજમાં જ કેમ એ પણ તમને ખબર પડશે. જય હિન્દ, અસ્તુ. ફરીથી મળીશું આવા જ આવા જ રીતે આવી જ રીતે આવા જ વિડીયા વીડિયો લઈને. એ જ્ઞાન સાથે કોકને તમે જણાવજો, કોકને ફોરવર્ડ કરજો તમે, જેથી ન્યાય અપાવી શકીએ. કોઈ જાણકારી મળે અને મારો કોન્ટેક્ટ કરવો હોય તો અઠ્ઠાણું બે પચાસ ઓગણીસ જીરો છ્યાસી મારો મોબાઈલ નંબર. જરૂર પડે તો બુધવાર સિવાય દર બુધવારે મૌન હોય છે, મારો કોન્ટેક્ટ કરજો, હું તમને સલાહ આપીશ. જય હિન્દ, અસ્તુ. ફરીથી મળીએ.